જે પ્રમાણે અવાજ નથી કરી શકી, તો સતત એના માટે એના વતી સરકારને, તંત્રને સતત આપે જાગૃત રાખ્યું છે, સતત એના ઉપર દબાણ રાખ્યું છે કે સાચી દિશામાં યોગ્ય રીતે સત્વરે તપાસ થાય. એના માટે મીડિયાને હું જસ આપું છું અને મીડિયા એના માટે ધન્યવાદને પાત્ર છે. આપ બધા પણ એના માટે ધન્યવાદને પાત્ર છો. કાલે મેં એવું સાંભળ્યું કે મીડિયા તરફથી એક કંઈક હતું, શોકસભા કે શું હતું, બેસણું, મીડિયા તરફથી પણ કાંઈ હતું ને કાલે શ્રદ્ધાંજલિ. એટલે એ પણ એક નોંધનીય વાત છે કે અત્યાર સુધી બધા જ બનાવોમાં બધી સંસ્થાઓ કે પક્ષ જે કાંઈ સેવાના કામ કરતા હતા સંસ્થાઓ, એ કોઈ જે નથી કરી શક્યા એ આપે કર્યું છે. એટલે આ એક મહત્ત્વની વાત છે. બીજી મહત્ત્વની વાત તો કરણસિંહભાઈ કરી, પણ છતાં પણ સરકારે સીટની રચના કરી. આપણે કોઈ વ્યક્તિગત શંકા કુશંકા નથી કરતા, પણ આ જ સીટ આગલા બનાવોમાં હતી, આજ આગલા બનાવોમાં હતી અને એ સીટ છે એ કોઈ અધિકારીના વડપણ હેઠળ છે, તો એ અધિકારી તો સરકારના સચિવ નીચે છે, મંત્રી નીચે છે, એટલે અહેવાલ છે એ કેવો બને? સરકારની ખરેખર ઈચ્છા હોય, મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ, અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટીતંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય, બધાની તટસ્થ તપાસ થાય, બધાની તટસ્થ તપાસ થાય. કારણ કે આના પહેલાં કાલે જ પ્રશાંત દયાલનો વિડીયો આપે બધાએ જોયો છે, જગદીશભાઈ મહેતા પણ કહે છે, બરાબર? તો એ બધી વસ્તુઓની તપાસ તો થવી જ જોઈએ. તો તપાસ તટસ્થ રીતે કોણ કરશે? તો અમને ન્યાયાધીશ ઉપર આપણને બધાને શ્રદ્ધા છે, એટલે ન્યાયાધીશના વડપણ હેઠળ થાય તો એવી એક અમારું સૂચન અને વિનંતી છે.
સીટની તપાસ સામે તમે સવાલ ઉઠાવી રહ્યા છો.
એટલે અમારી એવી વિનંતી છે કે સરકારને બધા માટે આ એક સત્ય છે, પ્રજાને બધા માટે, કે ભાઈ એના કરતાં પણ ઉપરની ઓથોરિટી અથવા તો વધારે ભરોસાપાત્ર ઓથોરિટી ન્યાયતંત્ર કહેવાય, તો એને કામગીરી સોંપાય એવું અમારું સૂચન અને વિનંતી છે. પછી સરકાર એમાં જે નિર્ણય લે એ આ સરકાર જ નિર્ણય લેવાનો હોય છે, એટલે એમાં કાંઈ કોર્ટ અમે પિક્ચરમાં નથી આવતી કોને તપાસ સોંપવી. બાકી તો કોર્ટ એનું કામ કરે જ છે, કોર્ટ સક્રિય છે જ, આમાં કાયદાકીય સલાહ લેવી પડે. મને એ એટલા બાબતમાં બહુ ખ્યાલ નથી, પણ ટૂંકમાં પ્રજાને ન્યાય માટે આપણે જે કાંઈ આપણી મર્યાદામાં, સંસ્થાની મર્યાદામાં જે કાંઈ થઈ શકે, કરણસિંહે ઓલરેડી કહી જ દીધું છે અને આ ન્યાયની વાતમાં બધું જ આવી જાય છે, એટલે જ આપણે ન્યાયની વાત કરીએ છીએ. કરણસિંહે ઓલરેડી કહી જ દીધું છે કે જે કોઈ આમાં હોય એ બધાની સામે કાર્યવાહી થવી જોઈએ અને પહેલાં આઈડેન્ટિફાઈ થવા જોઈએ કે કેટલા લોકો જવાબદાર છે. મૂળ વાત એ છે કે બતાવી દેવું કે 50 અધિકારીઓ છે, બધાના નિવેદન લીધા એટલે એના સામે એક્શન લેવાશે એવું નહીં. આ 5 અધિકારીઓ જવાબદાર છે, એક 7 છે, આ 5 પદાધિકારીઓ નિર્ણય લેવામાં ભાગીદાર છે અથવા એની સાથે જે કાંઈ એમનું હોય તો એ આઈડેન્ટિફાય થાય કે આ 25 જણા અને એ 25 જણા માટે એવી જોગવાઈ થાય, એવા એના માટે પગલાં થાય કે કાયમ માટે પ્રજાને પણ એમ થાય કે ન્યાય મળ્યો. એ આપણો હેતુ છે. પછી અસરગ્રસ્તોને વળતર માટે તો કરણસિંહભાઈએ કહી જ દીધું છે. છતાં પણ અમે 2 પરિવારોની જે મુલાકાત લીધી, બીજા બધા પરિવારોની પૂરેપૂરી વિગત અમે મેળવવાના છે, પૂરેપૂરી વિગત. પછી 5 પરિવારો હોય કે 10 હોય, એની એવી જરૂર હોય. અત્યારે સિદ્ધપુરાને ત્યાં અમે ગયા, એના પહેલાં ચંદુભાઈને ત્યાં ગયા, તો બંનેના પરિવારની એવી સ્થિતિ છે કે એના બાળકોને હવે કઈ રીતે ભણાવવા. બંનેના કર્મચારી એમાં હોમાઈ ગયા છે અથવા તો એમાં ભોગ બન્યા છે, તો એને બહુ મોટી મુશ્કેલી છે. તો એના જે નાના બાળકો છે એનું ભણતરનું શું, એમનો સવાલ હતો. આપણી બધાની પણ એ જ ચિંતા છે. તો આવો આખો એક અમે અભ્યાસ અથવા તો એની વિગતો બધા જ પરિવારની મેળવી અને પછી જે કાંઈ રજૂઆત કરવાની હશે એ સરકારમાં કરશું કે ભાઈ આટલા પરિવાર છે એને સ્કૂલ ફીનો પ્રશ્ન છે, આટલા પરિવાર છે એનો આ પ્રશ્ન છે, તો એના માટે પેલી ફરજ સરકારની, તો સરકાર એમાં એની ચિંતા કરે, એના માટેની જોગવાઈ કરે. એટલે આ બધી વાત પણ અમે ભવિષ્યમાં કરશું. અને મહત્ત્વની વાત એ છે કે જો આપણે બધા એમ ઈચ્છીએ છીએ, બધા જ લોકો એવું ઈચ્છે છે કે આ બનાવ છેલ્લો હોય, આ બનાવ છેલ્લો હોય, એવું બધા જ ઈચ્છે છે, તો હૃદયથી પ્રમાણિકતાપૂર્વક રાજકોટના બધા જે સામાજિક કાર્યકરો, સામાજિક આગેવાનો, સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, જાહેર જીવનમાં પડેલા આગેવાનો બધા જ એવું નક્કી કરે કે ભાઈ આ બનાવ છેલ્લો છે અને કોઈ પણ બાબત ક્યાંય પણ કોઈ પણ બાબત હશે ખોટી વસ્તુને આપણે નહીં ચલાવીએ, તો આ બનાવમાં જે કોઈ જવાબદાર, જે કોઈ અહેવાલ આવે એ અહેવાલને પૂરેપૂરો લાગુ કરવામાં કોઈ પણ બધા જ સહકાર આપે એવી આપણે અપેક્ષા પણ રાખીએ અને વિનંતી પણ કરીએ.
કયા કયા વ્યક્તિઓ જેલમાં છે. પહેલી વાત તો એ, આ જેટલી બી કરુણતિકાઓ બની, દુર્ઘટનાઓ, તો તમે જેની સામે કેસ કર્યો એ લોકોની સ્થિતિ આજે શું છે? જે આરોપીઓ છે કેટલા જેલમાં છે, કેટલા જામીન ઉપર છે, કોઈને સજા થઈ કે નહીં, આગળની શું પ્રક્રિયા થઈ? એમ આપ જેમ કહો છો એમ કે શાસકો એટલે કે વહીવટી તંત્રની સાથે શાસન કરતા, દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, તો એના મેયર હોય, આ વિસ્તારના ધારાસભ્ય હોય, આ વિસ્તારમાં જે મંત્રી હોય તે, સંસદ સભ્ય હોય તે, બધાની જવાબદારી થાય. નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય, કારણ કે પ્રજાએ અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા. મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાલ વિકાસ મંત્રી 4 દિવસ પછી દેખાયા, અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા 3 દિવસ પછી દેખાયા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી કે શું સ્થિતિ છે, એટલે એકબીજા પર ઢોળવાનો પ્રયત્ન કરે છે. તો પ્રજાતંત્રમાં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ, જોડે રહીને કામ કરાવવું જોઈએ કે ભાઈ આ કરો, આ ખોટું છે. તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કંઈ ખાનગી હોય તો એમને પણ આંખ આડા કાન કર્યા કહેવાય. તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય, પછી એ કોર્પોરેટર હોય, મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલીને નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે. એટલે આપના માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહીવટી પક્ષની સાથે રાજકીય પાંખ જેને કહેવાય, સત્તાધારી પક્ષ, એ શું અજાણ હતો? એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માગું છું અને પ્રજાએ એનો જવાબ લેવો જોઈએ. પ્રજા એ પણ જાગૃત થઈ અને આ લોકો જ્યારે પણ આવે ત્યારે એમના પ્રશ્ન પૂછવો જોઈએ.